કે ઘેરો ઘેરો રે વડલો ને ઘેરો છાયડો રે લોલ, અન ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ. એ એવો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ. આ બધાય બેઠા, એ બધાયના બાપ માટે આ કવિતા લાગુ પડે. મને લાગુ પડે છે મારા બાપ માટે, તમને લાગુ પડે છે. દુનિયાનો કોઈ એવો બાપ નથી યાર. કદાચ યુવાનો માટે હું કહું છું, કોઈ દી બને જ નહીં એવું. કદાચ બાપ બે ફડાકા મારી લે ને તો ખાઈ લેજો. સલાહ નથી આપતો, ડાપણની વાતો તમારી સામે નથી કરતો. મેં સહન કર્યું છે. મા બાપ છે, આપણને ઠપકો રાણા બાપુ આપે ને આપણા માટે આપે. બે ઘા કરે, કદાચ ફડાકા મારી લે તો નીચું જોઈને ઉભા રહી જજો ને સામે. શું કામ? તમારો બાપ છે, તમને આંગળી ઝાલી અને ખંભે બેહારીને એને દુનિયા દેખાડી છે. એની સામે જો તમે કફરું વેણ બોલશો ને મારો ભગવાન કોઈ દી માફ નહીં કરે યાર. એને આહુડું જો પડ્યું. અટાણે દીકરો બાપને ન સમજે અને બાપ દીકરાને ન સમજે તે આપણને એમ લાગે કળયુગના એંધાણ છે આ. સમજી જાજો, બાપને સમજવું હોય તો જીવતા જાણો ને પછી મોટી છબીઓ મેલી અને ગમે એટલી અગરબત્તીના ધુવાડા આપશો તો ફેર નહીં પડે કાંઈ. જીવતા જાણી લેજો. આ બધા જ એના મા બાપ જીવતા હોય એને એટલું કહું છું રાણા બાપુ કે એના પગમાં માથું મૂકીને નીકળજો. સવારમાં જ્યાં જાઓ, મજૂરીએ જાવ તોય ભલે, ડાયરો કરવા જાવ તોય ભલે, કોઈ ગામતરે જાવ તોય ભલે, એને પગે લાગી લીજો. મંદિરમાં બેઠો હોય તો ભગવાન છે, પણ એથી એ મોટો ભગવાન તો આપણા ફળિયામાં આપણને દુનિયા દેખાડવા વાળો છે. એ જ આપણો ભગવાન છે. હું રાણા બાપુને તોરણિયા ગયેલો ડાયરામાં ગોપાલ, અને તોરણિયા ગયો એટલે બાપુ અમને ડાયરો પૂરો કરીને માડીને મળવા લઈ ગયા. બાપુ મને યાદ છે એ દી હજી. અને તેથી બાપુ ઢીચણિયા થઈને માને પગે લાગતા મેં કીધું હો હો, દુનિયામાં જેના ડંકા વાગે એ પ્રતાપ હોય તો આ જગદંબા જેવી માનો છે જેને માં અને માએ કેટલું કઠણ હૃદય કર્યું છે. દેશ રે જાજે દીકરા પરદેશ જાજે, પણ એક બેની બાના દેશ ન જાતો. આ મુક્તિરામ બાપુ એવો જ્યારે બાપ છે ત્યારે મુક્તિરામ બાપુ માટે આ કડી મને યાદ આવે. મેં તો આંગળી રે પકડી તી મારા બાપની રેલો, એ મેં તો આંગળી રે પકડી મારા બાપની રે લોલ, અન ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે, ચાલ્યો હું તો આજ ડગુ મગુ ચાલ રે, ચીલે ચડાવ્યો મુને ચાલતા આમાં ઘેરો રે વડલો ને ઘેરો છાજડો રે લોલ, અને ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો. આ ગોવિંદ, અને ગોવિંદના પણ ફાધર નથી. બાપુ આવી કવિતા આવી વાતો સાંભળીને ત્યારે આપણો બાપ યાદ આવે. આ દુનિયામાં મારો બાપ નથી, મને યાદ આવે છે કે સાલું જેને જેને બાપ છે એની કિંમત કરી લેજો, જેની આગળ માં છે ને એની કિંમત કરી લેજો યાર. આ દુનિયા મૂક્યા પછી તમે હસો હસો વાના કરો ને તો મા બાપ પાછા નહીં મળે, એને જીવતા જાણી લેજો. અને ત્યારે મને યાદ આવે, આ ઘેરો રે વડલો ને ઘેરી છાજડી રે લોલ, અન ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ, એ એવો મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ. અને હવે સાંભળજો, બાપ છે કેવો? આ પિતા છે પ્રેમ તણી એવું સધી રે લોલ, એ મારા પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ, અને દર્દ કરે પલમાં ઈ તો દૂર રે, દર્દ કરે પલમાં ઈ તો દૂર રે, મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ. આ જે વાત હતી, મીઠો છાયડો છે મારા બાપનો. દરદ જો હોય ને તો મારા ને તમારા કુટુંબના દરદ બાપુ ઘા વેઠી લે. એવી એકની હજારો વાતો છે આપણી આયા, પણ બહુ જાજો સમય કલાક તો થઈ ગઈ. હજી બેનને સાંભળવા છે, બધાય કલાકારો છે, એને ન્યાય મળી જાય. ગોપાલને આપણે સાંભળવો છે, આ ગામનું ગૌરવ છે. આમ તો ગુજરાત ભારત વર્ષનું ગૌરવ કહી શકાય. ત્યારે મને છેલ્લે હનુમાનજી મહારાજ બેઠા છે, એટલે ઘણી વાર વાત કરતો હોય કે જગતમાં એક જ જન્મો એને મારા રામને ઋણી રાખ્યા. રાધનપુરની બજારમાં બાપુ રામદા બાપુ ગોદડિયાના બેહારેલા હનુમાન હજી બેઠા છે. મસ્જિદવાળાએ વાંધો ઉપાડ્યો, મૂકી દો મેદાન છે હનુમાન કેવો, મૂકી દો મેદાન. કે મેદાન તો હમણાં મૂકી દઉં, પણ પરમાણ દીધા પહેલા જાવ ને તો તો દુનિયા વાતું કરે. પરમાણ તો બાપુ દેવા પડ્યા સંતોને આયા. આ દુનિયાએ ઓળખાણું માગી છે સાધુની આગળથી. એમ નામ જગત માથા નો ટેકવે. પરબના પાદરમાં, તોરણિયાના પાદરમાં પરમાણ દીધા છે આયા. આવે તારા ગજ હેઠા મેલી અન વજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. અરે ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે હારે મનવા ભજન કરે જીતે. જેને ભજન કર્યા ને બાપુ ઈ જીત્યા છે આયા. પરમાણ સંતોને આપવા પડ્યા છે. અને તેથી બધાએ વાંધો પડ્યો. હનુમાનજી બેઠા છે એટલે મને પ્રસંગ યાદ આવ્યો, ટૂંકમાં કહી દઉં કે બાપુ આ મેદાન મૂકી દો, અમને નમાજ કરવામાં તકલીફ પડે છે, મેદાન મૂકી દો. બહુ કહેવામાં આવ્યું. રાધનપુરમાં નવાબી શાસન હતું. નબી નામ લેના નહીં જૂઠ કેના, અબ જાજ કે લંગર છૂટ ગયો.
નવાબ આવ્યા, કીધું બાપુ મેદાન મૂકી દો, આમ ભગવાધારી સાધુ છો એટલે હું જાજુ કઈ કહેતો નથી, અમારે ફકીર હોય તો હિન્દુમાં સાધુ હોય, બાપુ આ મેદાન મૂકી દો. બાપુને એમ થયું મેદાન મૂકી તો દઉં, પણ પરમાણ દીધા વગર જાવ તો તો ભારતના ભગવાની લાજ નો રહે. કે નવાબ મારી એક શરત છે. કઈ શરત બાપુ? કે હું મારા હાથે ઉપડે એવો પથ્થર આઈ મૂકી દઉં, તારા રાધનપુરની ત્રેવડવન આઘો કરી દે તો અટાણે મેદાન મૂકીને હું નીકળી જાઉં. બાપુ પાંચસેરનો રામદા બાપુ ગોંડલિયાએ કરેલી આ વાત. પાંચસેરનો પાણો ઉપાડ્યો, પાંચસેરનો પાણો બાપુથી ઉપડે એવો ઉપાડી અને જે મસ્જિદનું મેદાન હતું એ પાણો મૂકી દીધો. અને પછી નવાબને એટલું કીધું કે નવાબ તારી સલ્તનતને કહી દે આ પાણો આઘો કરી દે. નવાબને એમ કે આ પાંચસેરનો પાણો આઘો કરવામાં થોડી મારી સલ્તનતની જરૂર પડે. આજુબાજુમાં માણસો ઊભા હતા, એને કીધું હટાવી દો આ પથ્થરને. આવ્યા બધાય, પણ બાપુ પાણો હલે નહીં. માણસો આવ્યા, પાંચ પંદર વીસ પચીસ માણસો આવ્યા, પાણો હલે નહીં. આખી સલ્તનત આવી, પાણો હલે નહીં. બાપુ હાથી મંગાવ્યો છે એટલે પાણો હલે નહીં. પછી નવા પગમાં પડીને એટલું કીધું ભગવા ધારીને રાણા બાપુ કે બાપુ ઈ તો કયો આ કયું જાદુ કર્યું છે કે પાંચસેરનો મૂકેલો તમારો પાણો હલે નહીં. અને તેથી રાધનપુરના નવાબને એક ભગવાધારી હિન્દુ ઓલિયો એમ કે છે કે નવાબ હું જાદુગર નથી જ જાદુ કરું, હું તો ભજનનો માણસ છું. અને હવે સાંભળી લે, તમે મને આ મેદાન મેલવાની વાત કરી, મારે મેદાન મૂકી દેવું છે, ત્યારે મેં પાંચસેરનો પાણો ઉપાડીને એટલું કીધું તું કે મારો હનુમાન હોય તો અહીંથી ડગલું દેતો નહીં, મારો હનુમાન બેઠો છે આયા. અને ઈ હનુમાન હજી કોક દીક જાવ રાધનપુરમાં તો હજી હનુમાન બેઠો છે. ઈ હનુમાન કોને બેહાર્યા? પ્રેમદા બાપુ ગોદડિયા નામનો સંત હતો અને એને કીધું કે મારો હનુમાન બેઠો છે. આ આપણી તાકાત છે આપણા સનાતન ધર્મની. ત્યારે હનુમાનજી માટે ગોપાલ બે કડી હનુમાન ચાલીસાની રૂડું લાગે એટલે.